ડોક્ટરને સોશિયલ મીડિયા પર મિત્રતા કરી બ્લેકમેલ કરવાનો ખેલ કરનાર અને એક કરોડ નેવું લાખ રૂપિયા પડાવી લેનાર આરોપીની સુરત સાયબર સેલે માત્ર બાર કલાકમાં જ ચેન્નઈ જઈ ધરપકડ કરી લીધી છે અને તેને સુરત લઈ આવી છે. આરોપીનો મોબાઈલ જોયા પછી પોલીસ પણ ચોંકી ગઈ હતી. તે અલગ અલગ પોર્ન વેબસાઇટ જોતો હતો અને ફોનમાંથી પણ આપત્તિજનક સામગ્રી મળી આવી છે. ફક્ત એટલું જ નહીં, બ્લેકમેલ કરીને જે રૂપિયા મેળવતો હતો તેનાથી તે સટ્ટો રમતો હતો. સુરત શહેરની એનઆરઆઈ ડોક્ટરની ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર એક વ્યક્તિ સાથે મિત્રતા થઈ હતી. શરૂઆતમાં બધું જ સારું હતું, પરંતુ અચાનક જ સોશિયલ મીડિયા પર બનેલા આ મિત્રએ તેને બ્લેકમેલ કરવાની શરૂઆત કરી દીધી. મિત્રતામાં ડોક્ટરે જે આપત્તિજનક તસવીરો તેને મોકલી હતી તે વાયરલ કરવાની ધમકી આપવા લાગ્યો હતો. અમેરિકાથી તે સુરત આવી ત્યારે પણ આરોપીએ તેને બ્લેકમેલ કરવાનું ચાલુ રાખ્યું હતું. બંને વચ્ચે જુલાઈ વર્ષ બે હજાર ઓગણીસમાં મિત્રતા થઈ હતી, પરંતુ ડોક્ટરની સૌથી મોટી ભૂલ હતી કે તેણે જે વ્યક્તિ પર ભરોસો કર્યો તેની કોઈ પણ પ્રકારની ખરાઈ કરી ન હતી અને આ જ તેને ભારે પડ્યું હતું. આ મહિલા ડોક્ટર આરોપી દ્વારા બનાવવામાં આવેલા ફેક અને આકર્ષક સોશિયલ મીડિયા પ્રોફાઇલથી આટલી હદે પ્રભાવિત થઈ ગઈ હતી કે તેણે પોતાના પર્સનલ ફોટો પણ મોકલી આપ્યા હતા. મહિલા ડોક્ટરને આરોપીએ જણાવ્યું હતું કે તે રાજનેતાનો પુત્ર છે અને અમેરિકામાં એમબીબીએસનું ભણતર કરવા માટે આવ્યો છે, લક્ઝરિયસ લાઈફ જીવે છે અને ઓડી કારમાં જ ફરે છે. પરંતુ થોડા સમય બાદ તેને ડોક્ટર મહિલાએ જે ફોટા મોકલ્યા હતા તેને વાયરલ કરવાની ધમકી આપવાની શરૂઆત કરી દીધી. પીડિત ડોક્ટર પાસેથી ત્રણ કરોડ રૂપિયા માંગ્યા હતા. પીડિતા પોતાના સંબંધીઓ પાસેથી ઉછીના પૈસા લઈને એક કરોડ નેવ્યાસી લાખ રૂપિયા તો આપી દીધા હતા, પરંતુ સતત ત્રાસ વધતા આખરે તેણે સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી હતી. સાયબર સેલે ફરિયાદ દાખલ કરી તરત જ એક ટીમને ચેન્નાઈ મોકલી હતી. ત્યાંથી માત્ર બાર કલાકમાં જ ઓગણત્રીસ વર્ષીય ગુરુપ્રસાદ કોવીની ધરપકડ કરી સુરત આવી ગઈ હતી. આરોપીની પૂછપરછ જ્યારે સાયબર સેલ દ્વારા શરૂ કરવામાં આવી ત્યારે તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. આરોપી પોતાના પ્રોફાઇલમાં જણાવે છે કે તે ધનિક પરિવારથી આવે છે, પરંતુ આરોપીનો પરિવાર આંધ્રપ્રદેશ ખાતે આવેલા નાનકડા ગામ ગુડુરમાં રહે છે. આરોપીના મોબાઈલમાંથી અલગ અલગ બાર ખોટા નામવાળી જીમેલ આઈડી મળી આવી છે. પોતાના ઘરના સભ્યો ઓસ્ટ્રેલિયા ખાતે રહેતા હોવાની ખોટી જાણકારી આપી હતી. આરોપી ચેન્નઈમાં અલગ અલગ હોટલમાં તથા ભાડેથી મકાનમાં રહેતો હતો.
સાયબર ક્રાઇમ સેલને બે દિવસ પહેલાં એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે એક કરોડ નેવ્યાસી લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ બાર કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા સુરત શહેર ખાતે લાવવામાં આવેલ છે.
સાયબર સેલે જ્યારે તેના ઇલેક્ટ્રિક ગેજેટની તપાસ હાથ ધરી ત્યારે જાણવા મળ્યું હતું કે તે અલગ અલગ પોર્ન સાઇટ જુએ છે. તેના મોબાઈલમાંથી બીભત્સ વિડીયો પણ મળી આવ્યા હતા, જેથી તે વિકૃત માનસિકતા ધરાવે છે તે સ્પષ્ટપણે જાણવા મળ્યું હતું. માત્ર સોશિયલ મીડિયા પર યુવતીઓને ફસાવી બ્લેકમેલિંગ જ નહીં, પરંતુ તે સટ્ટા રમવાનું પણ એડિક્ટેડ હતો, જે પૈસા તે બ્લેકમેલિંગ કરીને મેળવતો હતો. ડેફાબેટ ડોટ કોમ અને bet three sixty five dot com નામની એપ્લિકેશનમાં ઓનલાઈન સટ્ટા બેટિંગ રમતો હતો. ફરિયાદી પાસેથી બ્લેકમેલિંગ કરીને જે પણ રૂપિયા પડાવ્યા હતા તે સટ્ટામાં લગાવ્યા હતા.